નમસ્કાર દોસ્તો, જય હિન્દ, જય ભારત. ફરી એક વખત આપણે આજે મળવાનું થયું છે વિડીયોના માધ્યમથી અને આજે એક મહત્વનો મુદ્દાની વાતની ચર્ચા કરવી છે કે ગુજરાતના અંદર ન્યૂઝ અને મીડિયાના માધ્યમથી કદાચ ગુજરાતના દરેક લોકોએ સાંભળ્યું હશે કે ગૂગલ મેપની અંદર બુટલેગરોએ પોતાના દારૂના સરનામા, એટલે દેશી દારૂ હોય, એની ભઠ્ઠી હોય કે પછી જ્યાંથી દારૂ બાટવામાં આવતો હોય તેનું સ્થળ ગૂગલના નકશામાં રજીસ્ટર થયું. વિચાર કરો દોસ્તો, કોઈ પણ સરકારના ગૃહ મંત્રાલય હોય, પોલીસ પ્રશાસન હોય, કાયદો અને વ્યવસ્થા હોય, લો એન્ડ ઓર્ડર હોય, મોટા મોટા અધિકારીઓ હોય, ડીજીપી હોય, આઈજી હોય, એસપી હોય, મોટ મોટા અધિકારી એટલા કે જેટલા આપને યાદ પણ ન રહો એટલા હોદ્દા હોય, અને એની વચ્ચે ગુજરાતની અંદર એક ન્યૂઝના મારફતથી કદાચ આપને સૌને ખબર પડી છે અને એ ન્યૂઝ ખરાઈ પણ કર્યા અને આપણે એ જોયું કે એના પત્રકાર બહેને નકશાને ફોલો કરીને ગયા તો દારૂની કોથળીઓ મળી છે. ગુજરાતના અલગ અલગ જગ્યા ઉપર એકત્રીસ એવા સ્થળ મળ્યા છે જ્યાં સ્થળ ઉપર દારૂની સપ્લાય ખુલ્લેઆમ થાય છે એવું કેવું કરતાય મેપમાં દર્શાવવામાં આવેલ છે. હું તો એમ કહું છું કે આ બાબત ઉપર ભાજપ સરકારના ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવી, ચાલો ઇંગ્લિશમાં સ્પીચ આપી એટલે આપણને માન આપીએ કે વાહ હર્ષભાઈ સંઘવી, એજ્યુકેટેડ કહીએ કે નોન એજ્યુકેટેડ કહીએ કાંઈ વાંધો નહીં, ઇંગ્લિશમાં સ્પીચ આપનાર હર્ષભાઈ સંઘવી ખરેખર ગૃહમંત્રી પોતાની પાસે છે, મંત્રાલય પાસે છે, પોલીસ પ્રશાસન પોતાની પાસે છે, તો શું આ અડ્ડાને રજીસ્ટર કરનારના માલિક ઈસમો બુટલેગર જે હોય તે શું એના વિરુદ્ધ કાર્યવાહી થાય કે નહીં? આ પ્રશ્ન સીધો હર્ષભાઈ સંઘવી સુધી આપણે પૂછીએ છીએ, કારણ કે આ ગુજરાતની અંદર વિવિધ મોટા મોટા મેટ્રો સિટીની અંદર અગિયાર વાગ્યા પછી સાદો બટેકા ભૂંગળાવાળો નાસ્તાવાળાને પણ તમે ગુજરાતની પોલીસ ફડાકા મારી લેતી હોય એ આપણે સુરતના વિસ્તારની દ્રષ્ટિએ જોયું કે અગિયાર વાગે કોઈ નાસ્તાની દુકાન બિચારો ભૂલે કરીને પોતે સાંજે પાંચસો ન ભેગા થયા હોય અને કમાવા માટે બિચારો ખુલ્લી કદાચ રહી ગઈ હોય તો એને લાફા લાફીને મા બેન સામે ગાળો દેનાર સમયની વચ્ચે આપણે એવું કહીએ છીએ કે દિવસ છતાં ગૂગલ મેપની આંખો હોવા છતાં બુટલેગરો પોતાનું સ્થળ રજીસ્ટર કરી કેમ ગયા? ક્યાં છે ગુજરાતનું તંત્ર? ક્યાં છે પોલીસ અને પ્રશાસન? ક્યાં છે હર્ષભાઈ સંઘવીનો કાયદો કાયદાની ભાષામાં? આ સવાલ એક નાગરિકનો હર્ષભાઈ સંઘવીને સીધો છે. જો ગુજરાતની અંદર એક નાસ્તાવાળાને અગિયાર વાગે પણ તમે સકેલવાની ધમકી અપાવતા હોય અથવા આપતા હોય તો આપતા હોય તમને ખબર ના હોય, એની વચ્ચે દિવસનું ધોમ ધડકો તાપની વચ્ચે, પ્રકાશની વચ્ચે Google Mapની અંદર બુટલેગરોએ પોતાના દારૂના અડ્ડાનો નકશા રજીસ્ટર થયા છે. આ ગુજરાતની અંદર બદલાવની જરૂર છે. આ ગુજરાતની અંદર પોલીસનો કંઈક આકરી કાર્યવાહીની જરૂર છે, જેથી કરીને બુટલેગરો બેફામ બનેલા છે એના ઉપર અંકુશમાં આવે. બાકી ખોટી વાહવાહી અથવા સ્ટેજ ઉપર ચડીને દ્વિભાષી કે પોલીસના લો એન્ડ ઓર્ડરનો રજિસ્ટર અલગ કહેતું હોય અને તમારી ભાજપ સરકારના મંત્રાલયનું પદ અલગ કહેતું હોય. જેમાં આપણે જોયું નવરાત્રીની દરમિયાન હર્ષભાઈ સંઘવીએ એવું કીધું આખી રાત તમે તમારે ખેલૈયા રાસ લેજો, અને પોલીસનું એવું કેવું છે કે બાર વાગ્યા સુધી જ. એટલે આ એક દ્વિભાષી, દ્વિઅર્થી, દ્વિકાયદીય ભાષાની અંદરથી આપણે એવું કહીએ છીએ કે ગૃહ મંત્રાલયની અંદરથી ઓર્ડર એવો ફાટે અને એકત્રીસે એકત્રીસ જે જગ્યાએ મેં તમને વિડીયોમાં બતાવ્યું છે ને દિવ્ય ભાસ્કર અને ગુજરાત સમાચારને દરેક જગ્યાએ પણ આ એકત્રીસ જગ્યાના નામ આપેલા છે, ફોટોમાં તમે જોજો, એના ઉપર કાર્યવાહી ક્યારે થઈ છે આ પહેલા કરો, ત્યારબાદ તમે પટ્ટા ઉતરશે કે નહીં ઉતરશે એની ચર્ચા પછી કરજો. આ વિડીયો ખાસ હર્ષભાઈ સંઘવીને એક લાગણીથી, આદરથી ગુજરાતનો એક નાનકડો અમથો નાગરિક, એક યુવાન નાગરિક, બંધારણને વાંચતો નાગરિક એક અપીલ કરે છે કે હર્ષભાઈ સંઘવી આના ઉપર કાર્યવાહી કરો, જેથી કરીને મારા ગુજરાતને, તમારા ગુજરાતને, આપણા ગુજરાતને વળી પાછું જેની સંસ્કૃતિ સભરનું, સંસ્કાર સભરનું એ ગુજરાતને વળી પાછું ગુજરાત બનાવવામાં આપણે અગ્રેસર આવીએ. જો ગુજરાતની અંદર ખુલ્લેઆમ બુટલેગરો પોતાના અડ્ડાઓ દારૂના એ ધમધમતા પોતાના વેપલા જો Google Mapની અંદર રજીસ્ટર કરતા હોય તો મારા મારા અને અમુક નિર્દોષ લોકો બિચારાનું શું વાક કે એની ઉપર કદાચ કોઈ પણ જાતનું કાલ સવારે થઈ જાય તો એનું શું ગેરંટી કે પોલીસ પ્રશાસન ઉપર એક લો એન્ડ ઓર્ડર પોલીસ પ્રશાસન ઉપર એક ચાપતો પ્રશ્ન થયો કે આ રીતે કઈ રીતે ચાલે છે. ભૂલથી તમે કોઈ મોબાઈલની અંદર પ્રધાનમંત્રીને પ્રધાનમંત્રીની આલોચના, નીતિને કે આલોચના કરીએ તો પોલીસ આઈપી એડ્રેસથી ફટાફટ એને પકડી પાડતી હોય ને નોટિસ મોકલતી હોય, એ સમયની વચ્ચે ખુલ્લે આમ Google Mapની અંદર બુટલેગરો પોતાના નકશા, પોતાના સ્થળ રજીસ્ટર કરે તો આ ગુજરાતનું ગૃહ મંત્રાલય ચૂપ છે. એટલે અમારા જેવા નિર્દોષ સામાન્ય નાના નાગરિકોને બોલવું પડે છે. આશા કરીએ છીએ કે આપણી વાત સાથે હર્ષભાઈ સંઘવી અને ભાજપની ઇકોસિસ્ટમ અને પોલીસ પ્રશાસનનું લો એન્ડ ઓર્ડરનું જે વહીવટ ખાતું છે, કાયદા ખાતું છે એ સજાગ બને અને આવા એકત્રીસ સ્થળ ઉપર પોલીસ લાઈવ રેડ કરીને આ બધાને બંધ કરે, જેથી આપણે પણ કહી શકીએ, સેલ્યુટ મારી શકીએ. જય હિન્દ, જય ભારત. વાતને વધુ સુધી શેર કરજો.